તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે કળસલાની રેસિપી પણ બનાવવાની છે, એટલે આપણે કળસલા પણ લઈ આવ્યા છે. તો મિત્રો, આ વિડીયોને પણ તમે છેલ્લે સુધી જોજો, કારણ કે ખૂબ મજા પણ આવવાની છે. અને સાથે મિત્રો, વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ તાજે તાજા અને ફ્રેશે ફ્રેશ તીરા તીરાનું શાક પણ બનાવવાનું છે. તો ચાલો મિત્રો, હવે તીરાનું પણ કટિંગ કામ ચાલુ કરી દઈએ. અને મિત્રો, આવી રીતે તીરાને પણ ખોલવાના છે અને તેમાં વેસ્ટ કચરો છે તે પણ કાઢી લેવાનો છે. અને મિત્રો, ત્યાર પછી આવી રીતે બધી તીરાને ખોલી અને ચોખા પણ કરી લેશું. અને મિત્રો, ત્યારબાદ ખોલશો ત્યારે તમને દેખાશે કે પીળા કલરની ઈંડી પણ દેખાઈ રહી છે. અને મિત્રો, આ ઈંડીને ખાવાનો ટેસ્ટ તીરા ભેગો પણ એક નંબર લાગે છે. અને મિત્રો, આપણી પાસે લાલ અને લીલા કલરના બે કળેસલા મિક્સમાં પણ છે. અને મિત્રો, બેનો સ્વાદ પણ એકદમ સેમ જ આવે છે, તેમાં કંઈ પણ ફરક પડતો નથી. અને ત્યાર પછી મિત્રો, થોડાક ઝીંગા પણ છે, એને પણ આપણે કળેસલા ભેગા મિક્સમાં જ નાખી દેશું. અને મિત્રો, આ ઝીંગાને મિક્સમાં નાખવાથી કળેસલાના શાકમાં પણ ઘણો બધી સ્વાદ આવવા લાગી જાય છે. અને મિત્રો, આવી જ રીતે કળેસલા અને ઝીંગાને પણ કટિંગ કરી અને ચોખા કરી લેશું. તો ચાલો હવે જોઈએ કે આગળની પ્રોસેસ પણ કેવી રીતે કરવાની છે તે. તો મિત્રો, હવે તીરા પણ કટિંગ થઈ અને સાફ પાણીથી ધોવાઈ ગયા છે અને આપણો મસાલો પણ કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. ડુંગળી બુંગળી બધી પણ કપાઈ ગઈ પણ છે. અને મિત્રો, હવે ડુંગળીને પણ થોડીક વાર માટે તેલમાં પાકવા દેશું, ત્યાર પછી જ બધી આગળ પણ આપણે બધી પ્રોસેસ જોવાની છે. અને ત્યારબાદ મિત્રો, આ ડુંગળીમાં તેલ નાખી અને થોડીક વાર માટે તેને પાકવા પણ દેશું. અને મિત્રો, આ ડુંગળી તેલમાં પાક્યા બાદ જ આગળ આપણે શું કરવાનું છે એ પણ જોવા મળશે. તો મિત્રો, પેલા ફટાફટ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા નવા નવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, ડુંગળી પાક્યા બાદ હવે તેમાં મસાલો નાખી અને થોડીક વાર માટે તેને પણ પાકવા દેશું. અને મિત્રો, આ ડુંગળી ભેગો બધી મસાલો સારી રીતે પાકી જશે એ પછી જ આપણે કળેસલા પણ તેમાં નાખશું. અને મિત્રો, તમે જોઈ શકો છો કે મસાલો એકદમ પાકી અને બુડબુડિયા પણ બોલાવા લાગી ગયો છે. અને મિત્રો, આવી રીતે મસાલામાંથી બુડબુડિયા નીકળવા બાંધીએ એટલે સમજી જવાનું કે હવે મસાલો પણ સારી રીતે પાકી ગયો છે. અને ત્યાર પછી મિત્રો, ફાઇનલી હવે કળેસલાને પણ તે મસાલામાં નાખી અને પાકવા માટે રેડી થઈ ગયું છે બધું. તો બસ હવે કળેસલા નાખી અને થોડીક વાર માટે તેમાં પાણી પણ એડ કરી અને પાકવા દેશું. તો મિત્રો, આવી રીતે કળેસલા પણ ટોપલીમાં છે તે નાખી દેવાના છે અને થોડીક વાર માટે તેને પાકવા પણ દેવાના છે. તો મિત્રો, ફાઇનલી હવે બધી જ કળેસલા પણ ટોપલીમાં નાખી દીધા છે અને હવે તેને મિક્સ કરવાના પણ રહેશે, એટલે કે તેમાં બધી જ મસાલો સારી રીતે ભરાઈ પણ જવો જોઈએ. અને મિત્રો, આ મસાલામાં એકદમ કળેસલા મિક્સ થયા બાદ તેનો કલર પણ ઓટોમેટિક બદલી જવાનો છે. તો મિત્રો, આ કળેસલાની રેસિપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો અને આ વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો.